હાલમાં જે અલગ અલગ બધી હેલ્પલાઇન છે પોલીસ માટે સો નંબર મેડિકલ માટે એકસો આઠ નંબર ટ્રાફિક આપણે બ્રિગેડ માટે અલગ નંબર સાયબર ક્રાઇમ માટે અલગ નંબર અભયમ માટે અલગ નંબર પતા છે એના બદલે હવે એક જ નંબર એકસો બાર કોઈ કોઈપણ નાગરિકને કોઈ પણ પ્રકારની હેલ્પની જરૂર હોય તો આ હેલ્પલાઇન નંબર એકસો બાર ઉપર કોલ કરવાથી જ એકસો બારના જે કંટ્રોલ રૂમ છે ત્યાંથી જે સંબંધિત જે વિભાગો છે એને સીધી ત્યાં આગળ જાણ થઈ જશે પોલીસને લગતા જે કોલ છે પોલીસને જાણ થશે અને બીજા જે સંબંધિત વિભાગના કોલ છે એમને જાણ થશે એટલે આ એકસો બાર એક જ નંબર હવે યાદ રાખવાનો રહે છે અલગ અલગ હેલ્પલાઇન નંબર ન યાદ રાખો તો પણ ચાલી શકે છે તો આ રીતે કાર્યવાહી હાથ ચાલી રહી છે અને ખૂબ સમયમાં જ એકસો બાર નંબર એક્ટિવેટ થઈ જશે ને આપણે તે એકસો બાર થકી કોલ પણ મળવાના શરૂ થઈ જશે એમાં જે કોલ છે એકસો બારના જે કંટ્રોલ રૂમ છે ત્યાંથી સીધા પીસીઆરને જે ટેબ્લેટ નેટ કનેક્ટિવિટી સાથેના આપવામાં આવેલા છે તેની ઉપર એમને કોલ જશે અને એ જ કોલનો એક અમને જે સિસ્ટમ કંટ્રોલ રૂમમાં આપવામાં આવેલી છે તેમાં પણ એ જ કોલ દેખાડશે એટલે કંટ્રોલ રૂમ થકી પણ એનું મોનિટરિંગ કરવામાં આવશે અને એકસો બારના કંટ્રોલ રૂમ થી પણ તેનું મોનિટરિંગ થશે અને જ્યારે પણ ગાડી ત્યાંથી રવાના થશે સ્મોર્ટર જવા માટે એના કિલોમીટર ટાઈમ સાથેની નોંધ રશિયાના કિલોમીટર ટાઈમ સાથેની નોંધ અને જે કાર્યવાહી કરવામાં આવેલી છે એની સંબંધિત પોલીસ સ્ટેશનને તેમજ એકસો બાર કંટ્રોલ તેમજ અમારા કંટ્રોલને પણ જાણ થશે એટલે આ રીતેની એક હેલ્પલાઇન જે બી શરૂ થઈ રહી છે ખૂબ અગત્યની છે અને અલગ અલગ હેલ્પલાઇન નંબર નવ યાદ એકસો બાર કરશો તો સંબંધિત વિભાગને પૂરતો જ જાણ થઈ જશે